સાથે આ વ્રત રાખે છે. બીજી તરફ અપરિણિત યુવતીઓ યોગ્ય પર વર મેળવવા માટે આ વ્રત રાખતી હોય છે. આ વ્રતમાં 5 દિવસ સુધી મોડું ભોજન લેવાનું હોય છે.
અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. મારું નામ વિવેક પાંડે સંતોષભાઈ. હું રણછોડરાય મંદિર વેદ વિદ્યાલયથી અહીંયા આવેલો છું. અહીંયા મહુવર ગામ ખાતે નીલકંઠ મહાદેવ મંદિરમાં આજે જયા અને પાર્વતી નામનો જે વ્રત છે એ વ્રતની ઉજવણી કરી રહ્યા છે. એ વ્રત એટલે શું, ઉપવાસ એટલે શું, આપણે થોડુંક જાણીએ. વાસ એટલે વસવું, ઉપ એટલે ભગવાનની પાસે. જે ભગવાનની પાસે રહીને આપણે ઉપવાસ કરીએ એ વ્રત. આજે આ જે છોકરીઓ જે વ્રત કરે છે એ 6 દિવસ સુધી ભગવાનને સામે રહીને અને ભગવાનને દર્શન કરીને પછી એ વ્રતનું પારાયણ કરે ને તટસ્થ રહીને કંઈ પણ ખાયા પીયા વગર ખાલી જે એમનું ફલાહાર છે એના ઉપર જ રહે એ વ્રતની મહાત્મ્ય. અખંડ મંડલા.